Good morning. આખા બ્લોગમાં બહુ મજા આવવાની છે, તો આખો વિડીયો જોજો, મજા આવશે.
બરાબર તો ચોખ્ખું કેવા બરાબર ખંચેરેલા જ છે મશીનમાં.
ખંચેર નીચે નીતરે પણ નીચેવાળા બૂમો પાડે, ખબર ને
ના નીકળે, ડ્રાય કરેલા મશીન ડ્રાય કરેલા એટલે નીકળે નહીં હો બાપા.
કેવા? આજે ખાવાનું શું બનાવવાનું?
આજે કુબીનું શાક ને રોટલી.
હે, કોબીન શાક તો મને ભરાઈ રહે.
તે ના ખાધા તમે?
નાસ્તો કરીને બહારથી
હા, એવું જ કરજો, નાસ્તો કરીને આવજો.
ચટપટું કોક ખાતો આવું.
હમ. દાળ ભાત ખાવા તો દાળ ભાત બનાવી દે.
હા,
કરશો પાર નહીં લાવતા તે આ બધું શું હે?
પ્રોફાઇલ લાઈટ, પ્રોફાઇલ લાઈટ ચમક આવે લગાવવાથી.
ક્યાં લગાવશો? મોઢા
આજે જોઈએ લગાવવાનું સેટિંગ થાય તો લગાવી દઈએ. ચમક આવે કે નહીં જોઈએ આ લાઈટને.
મોઢા ઉપર લગાવજો એટલે ખબર પડે.
હા, મોઢા ઉપર લગાવીશ.
તમારા મોઢા ઉપર આમ ગ્લો આવે છે કે નહીં આવતો એ જોવાનું.
અરે ગ્લો, જોરદાર ગ્લો આવે.
પૈસા અરે અંદર બેઠી જો, જો દેખાય છે?
કઈ ફ્રેન્ડ બતા?
જો શું કરે છે શીખો, કામ કરે છે સવાર સવારમાં.
હા,
શું કરે છે?
ફક્ત બોલ.
શું બોલવાનું હોય? તમે વિડીયો ઉતારો ઉતારો.
આ ચોટીનો કંઈક તો ક્યાં, ચોટી વિશે શું કેવું?
હવે અમારે વાર વધે એવું તેલ ચોકથી લાવી આપો.
હા, એટલે ખજૂરભાઈ ગયા ને આદિવાસી તેલ લેવા. હોવે, હેડો લેતો આવું હું જઈ.
હા.
જો આવી રહી. ચલો જઈએ ઓફિસ. ટેન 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 ઠમનો તે કનૈયો જોરદાર આવડે મને ગીત ગાતા. થોડી ચાની ચુસ્કી લેતો જાઉં. ચલો. Moxa Brain Education. Office classroom આવી ગયો છું. ઓફિસ તો આવી ગયો છું, પણ આ જુઓ ને, આ કૂતરાએ પથ્થર ઠોકી હે. મારી મજૂરી વધારી છે, બીજું હું. આટલા મારા તો આ કુંડા છે, મસ્ત અલગ વેલ છે, મોગરો છે, સરસ. ये कुत्ते ने जो किया अच्छा नहीं किया मेरे साथ, इसको धो डालना पड़ेगा मुझे. જો આ બધું કરવું પડે છે, કરવું પડે છે. આખો પ્લાન્ટ ની પત્તર ઠોકી દીધી.
ફર્સ્ટ is કાલે કેટલા વાપરી છે ભાઈ? હમ બીજા બીજા કે છ બાર. પાણી ભરવા ચાલો. ટીંગ ટોંગ. બધા છોડવામાં થોડું થોડું પાણી તો ડેલી વેડવું પડે છે, કારણ કે ગરમી અહીંયા એટલી પડે છે ને, બધા છોડ સુકાઈ જાય એની. કોના કોના ઘરે પ્લાન્ટ છે કોમેન્ટ કરજો, કોને ગમે છે પ્લાન્ટ? આ એક મસ્ત છે, આના કલરના પત્તા છે ને બહુ મસ્ત આવે. પેલા ગ્રીન થાય, પછી મલ્ટી કલર જેવો. ચલો ઘરે રિટર્ન ફરતા ફરતા બહુ ધ્યાન રાખવું પડે રસ્તો ક્રોસ કરવામાં, મને કે એક્સિડન્ટ બહુ થઈ જાય. A to Z e bike repairing, Oriva electric, કોઈ પણ ગાડીના રિપેરિંગ કરવું હોય તો અહીંયા આવી જવું. kadi કયું છે આ? ચંપાબેન રતિલાલ ટાઉન હોલની સામે. બધા ગાડીઓ, બાઈકો, છોકરાઓના તો બહુ બધા રમકડા છે. હા, બગડે તો આવી જજો કડીમાં રિપેર કરવા. વરસાદ ચાલુ થઈ ગયો, ફટાફટ ઘેર પહોંચવું પડશે રખડ્યા વગર, નકર પલળી જઈશું. ઘરે પહોંચી ગયો, રહી ગયો પલાળતા. રોટલી બની ગઈ છે, શાકનું બનાવ્યું છે, લાવો જોઈ લઈએ.
ચણા ચણા ચણા
વાવ,
તમને ભાવ
ગળ્યા ગળ્યા ચણા, મારા માટે સ્પેશિયલ ચણા. કોને ભાવે?
તમને ગળ્યા ગળ્યા તો તમને જ ભાવે, મને ક્યાં ભાવે?
સારું, મને માં છોડીને ભાવે ને બહુ થઈ ગયું.
હમ તમને મોક્ષાભાઈને ભાવે.
રોટલી તો જો, હા, ખાઈ જવાનું ભૂખ લાગે તો.
આમ બોડી વધી ગઈ એનું શું કરવાનું? બોડી વધારવાની.
બોડી તો હક થતી હાથી જેવી.
ના, એ નહીં ગમતું.
અરે સારું જાડું માણસ ને આમ કુદા તો ડાન્સ કરતો ને એવું લાગે, હેડે તો.
ના, મને નહીં ગમતી બોડી વધારવી.
સારું હેડો. લોટી મેં કે છાસ.
ઊંઘવાનું હોય તારી તો બધું ધબ કરી દેશે.
ના.
પછી તો તમારે લા- પડદા ને પડદા પાડવા હોય ને તો લાઈટ કરી દેવાની, તો જ વાંખવાનું, નકર વાંખવાનું નહીં.
સાચી વાત. મને ગોપાલને એવી ટેવ આવે ને એટલે પેલા તો દરવાજો જ વાગશે, ચંપલે ના કાઢે ને દરવાજો જ વાગે.
હા, એવું જ કરે. સીધા અંદર આવી, અંદર આવીને દરવાજો ભટકઈ વાંખી બારી વાંખવાની, પડદા વાંખવાના અને અંધારું કરી દેવાનું.
એને એવું ટેવ હોય. તાર.
ઊંઘવાનું હોય એમાં તાર ઊંઘવાના ટાઈમમાં તે ખાવાના ટાઈમે અંધારું કરી દો, નાટક કરો.
વાહ, હું રોજ બપોરે હુઈ નહીં જતો.
હારું, ઊંઘી જાવ તે જઈને.
બાપા જબરું કરે. મારે ગોપાલ એવું કરતો, પેલા વાંકી દે, પટપટ વાંકી દે, પણ હું તો એવી કાંઈ બોલ
હું બોલ, હું એવી કાંઈ થી બોલ.
એ કાંઈ બન્યું ને તે બંધ જ કરી દીધું તાનું વાંકવાનું.
લાય રૂમાલ બેટા.